નમસ્કાર, દૂરબીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મહાનગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને લોકોની મીટ છે કે હવે આ ચૂંટણીમાં શું થશે, કારણ કે જે 5 વર્ષ ગયા એ લોકોએ ખૂબ જ યાતનાઓ અને હજી પણ ભોગવી રહ્યા છે અને ખૂબ જ પરિસ્થિતિ બેકાબુ છે જુનાગઢની. એમ કહી શકાય કે વિકાસ ગાંડો નથી થયો, પણ વિકાસ જુનાગઢનો છે ને એ બેકાબુ થઈ ગયો છે. ત્યારે ચૂંટણી આવી છે, અચાનક ચૂંટણી આવી ગઈ અને ટૂંકા ટાઈમમાં ચૂંટણી આવી છે, ત્યારે લોકોને ખૂબ જ નારાજગી છે. એક સમયે ભાજપને 56 સીટો લોકોએ આપી હતી, પરંતુ જે પરિણામો પછી લોકોએ ભોગવ્યા છે 5 વર્ષ યાતનાઓ, એ ખૂબ જ આપ સૌ જોઈ રહ્યા છો કે કઈ રીતની પરિસ્થિતિ છે. ત્યારે જુનાગઢની અંદર જે એક બેસ્ટ અને સંનિષ્ઠ અને ઈમાનદાર જે આપણે કહી શકાય એવા એક ઉમેદવાર છે, એ ભાજપમાંથી દર વખતે લડતા હતા અને અમારી નજર સામે એ લોકોની પાસે જતા હતા, રાત દિવસ પોતે કામ કરતા હતા. પણ એની સાથે એના સાથી મિત્રો હતા એ ક્યાંય દેખાતા નહોતા, એનું ફક્ત એક જ કામ હતું. તો આપણી સાથે અત્યારે હિતેશભાઈ ઉદાણી છે, જે ગાંધી તરીકે ઓળખાય છે, ખરેખર જુનાગઢના ગાંધી કહેવાય એમને. તો એમની સાથે આપણે વાત કરી કે હિતેશભાઈ, આજે અપક્ષ ફોર્મ ભર્યું છે, શા કારણે અપક્ષ ફોર્મ ભર્યું?
ત્યારે મારા વિસ્તારમાં વોર્ડ નંબર 10માં પક્ષમાં આ અપક્ષ ફોર્મ ભરવાનું કારણ એટલું જ હતું કે વોર્ડમાં છેલ્લા 3-4 મહિનાથી હું જે છેલ્લે ચૂંટણી બાબતનું થયું ડિક્લેરેશન નહોતું કે મેં કોઈ એપ્રિલ મેમાં આવશે, પછી પેલી વહેલા ચૂંટણી આવી ગઈ એટલે હું બધા પ્રજાજનોને કામ કરવા જતો. પ્રજાજનોને મને એટલું જ કીધું કે તમને પક્ષમાં ટિકિટ આપે તો લડજો જ, ન લડો તો અપક્ષ લડજો, અમે તમારી સાથે જ છીએ. આ પ્રજાના સાથને હિસાબે હું આ ચૂંટણી લડી રહ્યો છું. પ્રજા મને કીધું કે 100% તમને અમે જીતાવી દેશું.
ને 5 વર્ષ તમે જે કામગીરી કરી છેલ્લી, તો તમારે યારે જે બીજા 3 ચૂંટાયા હોય ને એ લોકો ક્યાંય દેખાતા હતા કે તમને સાથ આપ્યો કોઈ?
ના, 5 વર્ષમાં 90%માં મેં એકલાએ જ કામ કર્યું છે. 5 વર્ષમાં કોઈ દી કોઈ આવ્યા જ નથી. મારે અપક્ષ ઉપર કોર્પોરેશનમાં બેવું પડે. મેં એને કીધું કે તમે મારી સાથ સહકાર કોઈ દી આપ્યો નથી. એ હું બેસતો, મારા માટે ન બેસતો, પ્રજાના કામ માટે બેસતો. પ્રજાને સંતોષ મળે, વહેલું કામ થાય, કાંઈ એવી સગવડતા તાત્કાલિક મળે, એ માટે હું અપક્ષ પર બેસતો. મને કોઈ એવો નહોતો કે મારું નામ ના વધે. મારે તો પ્રજાએ મને ચૂંટ્યો હતો કે 5 વર્ષ માટે પ્રજાના કામ કરી શકું. મારાથી થતા હતા એટલા બધા કર્યા. એવું નથી કે તાત્કાલિક થાય, 2-5 દિવસે થાય, પણ હું કરવા જાતો અને કોઈ ફોન ન, મેં ફોન ઉપાડ્યો ન હોય તો એને સામો ફોન કરી અને હું એને કહેતો કે શું કામ છે, ફરિયાદ છે તમારી.
અમે પણ જાણીએ છીએ ને, હું પણ હિતેશભાઈના વોર્ડનો મતદાર છું, એટલે મને ખબર છે કે કોઈ પણ પરિસ્થિતિમાં ગમે ત્યારે એ હંમેશા હાજર રહેતા. રાતના સ્ટ્રીટ લાઇટની ગાડીમાં પેલી વાન આવે છે એમની અંદર બેસીને સ્ટ્રીટ લાઇટ પણ ચાલુ કરાવતા, આ નજરે જોયેલું છે. એટલે આવા જે કોર્પોરેટરો છે એ ખૂબ જ ઓછા હોય છે દરેક શહેરોમાં. એમાં જુનાગઢની અંદર જે હિતેશભાઈએ ખરેખર ખૂબ સારું કામ કર્યું છે અને હવે અપક્ષ ચૂંટણી લડી રહ્યા છે, તો ખરેખર આવા જે ઉમેદવારો છે તેમને આપણે મત આપવો જોઈએ. હજી ચૂંટણી મત ટૂંકમાં ઉમેદવારી પત્ર ભરવાનું અત્યારે શરૂ થઈ ગયું છે, તો 2 દિવસમાં આપને ખબર પડી જશે કે કોણ ઉમેદવાર આપણા વોર્ડમાં આવ્યા છે. તો ફરીથી હું આપ સૌને વિનંતી કરું છું કે તમારા વોર્ડમાં જે ઉમેદવારો આવે એમને જોઈ, ચકાસી અને ખરેખર એ લોકો કામ કરી શકે એમ છે, અગાઉ હતા તો એણે શું કર્યું છે, આ બધું જોઈ અને પછી એને મત આપશો એવી અમારી વિનંતી છે. આવા જ ચૂંટણીના અપડેટ માટે અમારી ચેનલને આપ જુઓ, દૂરબીન ન્યૂઝ. અને અમે દરેક વોર્ડની અંદર પ્રજા પાસે આવવાના છીએ, કેમ કે જ્યારે આ ચૂંટણી અત્યારે ચાલી રહી છે અને ઉમેદવારો નક્કી થઈ જશે પછી અમે આપની પાસે આવશું અને આપની વ્યથા છે એ રજૂ કરશું અને ખરેખર કેવા ઉમેદવાર લાયક છે એ આપને અમે જણાવશું. નમસ્કાર.